એક સાસુમાની વાત તમને કહું, પણ યાદ રાખજો, અહીંના સાસુ નથી, અહીંના હાવ નથી નરેશભાઈ. આ સાસુ તો બહુ દૂરના છે, ગામનું નામ ભૂલી ગયો છું. એક શહેરમાંથી દીકરી ભણી ગણેલી અને એને ઈચ્છા થઈ કે મારે ગામડે સાસરું ગોતવું છે. હવે ઘરના લોકોએ સમજાવી કે બેટા તું ગામડે સાસરે જઈશ, તું ભણેલી ગણેલી છો, ગામડાના લોકોની કદાચ વિચારધારા આપણી વિચારધારા, અને અહીંયા તો ફ્રીડમ. મને તો એ જ નથી સમજાતું આપણે ફ્રીડમ કહીએ છીએ કોને? તો એ ગામડામાં દીકરી ગઈ તોય સાસરે ભણેલી ગણેલી, એને બહુ શોખ જાગ્યો હતો ગામડે જ જવું છે. ગામડે ગઈ, લગ્ન થયા, બે પાંચ દસ દિવસ પંદર દિવસ થયા, પછી સાસુબાઈ કીધું કે બેટા આ જરા ગોરસ વલોવી નાખજો. નહીં તો દીકરી તો એટલું સરસ કામ કરે, પણ પંદર સત્તર દિવસ થયા પછી માને જરા કેમ આમ આમ ઉફાણો ચડ્યો કે આ દીકરી ક્યાંય મારે કેવું પડે એવું કંઈ કરતી જ નથી, મારે કેવું છે ને, પણ કેવું કેમ? સવારમાં દીકરી સાસુમાં ઉઠે એની પહેલા દીકરી ઉઠીને તૈયાર થઈ ગઈ હોય બહુ. સાસુ ઉઠે ત્યાં પાણી ગરમ થઈ ગયું હોય, બા નાઈ લે ત્યાંના કપડાં તૈયાર હોય, કપડાં પહેરી લે એટલે બા તરત તારા બાને હાટું ઓલી પૂજાની થાળી તૈયાર કરી, લ્યો બા પૂજા કરી લ્યો. જેવા બા પૂજા કરી લે તરત જ બાનો નાસ્તો તૈયાર હોય, બા નાસ્તો કરી લે ત્યાં દીકરી ઓલી હાહુ થેલી લાવી ત્યાં આટલી ગમતી. ખબર છે પહેલા આપણે દીકરીઓ આપણે બહેનો જ્યારે સાસરે જતી ને ત્યારે સાસુ થેલી લઈ જતી, તો એમાં બાનો એક કીપેડ વાળો મોબાઈલ નાખ્યો, બાના ચશ્મા નાખ્યા, થોડાક રૂપિયા નાખ્યા અને બાના હાથમાં પકડે, લ્યો બા ઘડીક મંદિરે જઈ આવો, તમારે શાંતિ. અને તો દીકરી ક્યાંય કામમાં ક્યાંય પાછી પડે એવી નહીં, તૈયાર એટલી બધી હતી અને સંસ્કારી એટલી હતી. એમાં બરાબર સાસુમાએ થોડા દિવસ પછી કીધું કે બેટા આ દહીં વલોવી નાખો સવારમાં. હવે દીકરીએ કોઈ દી આટલું મોટું ગોરસની ગોળી ભાળેલી નહીં, એણે તો રોજ ઓલા બ્લેન્ડરમાં છાશ કરી હતી, બહુ ઘડીમાં નાની એવી, આ તો મોટી બધી ગોરસની ગોળી પકડાવી. હવે આને એવી કઈ ખબર નહીં કે આનું શું કરવાનું છે, એટલે એણે તો બધું તોય ફેરવ્યું. હવે માખણનું શું કરવાનું એની એને ખબર નહીં કાંઈ.
એટલે એણે એના સાસુને પૂછ્યું કે હે બા, આ માખણનું શું કરવું? અને બાને રસ્તો મળી ગયો. એનું કારણ હતું કે બાનો દીકરો અને આ જે વહુ છે એનો ઘરવાળો, એનું નામ હતું માખણલાલ. એટલે બાને ખીજાવું હતું અને રસ્તો મળી ગયો. એ છોકરી ભલે શહેરમાંથી આવ્યો, અમારે અહીંયા ઘરવાળાનું નામ ન લેવાનું હોય, મારા દીકરાનું નામ લેતી નહીં, ખબરદાર કોઈ દી નામ લીધું છે તો. હવે છોકરીના મનમાં નહીં આવું કાંઈ. તો સાસુમાએ તો બે શબ્દ વધારે કીધા અને સાસુના શબ્દ તમે સમજી શકો છો બધા. દીકરી કીધું ભલે બા, હવે નહીં કહું. બે દિવસ થયા ને વળી પાછું ગોળસની ગોળી આવી. દીકરીએ દહીં વલોવ્યું, માખણ ઉતરે એમ હતું એટલે બાને પૂછ્યું, બા, એ બા, શું છે? આ તમારા દીકરા ગોળીમાં તરે છે, બહાર કાઢું કે રેવા દઉં? સાસુમાં એ દીકરીની સામું બોલવાનું જ બંધ કરી દીધું.